ત્રેવીસમી તારીખે મોરબી કાર્યાલયના વિધાનસભાના કાર્યાલયનું ઉદ્ઘાટન થશે.
અનુસૂચિત જાતિ કચ્છભરમાં વખણાતી કચ્છી મહાણું ખંતીલા નાખે છપ્પનની છાતી રંગમાં દાદા મેંદરણ.
આપણે સતત વિધાનસભાના દરેક કાર્યાલયનું ઉદ્ઘાટન કરી રહ્યા છીએ.
ત્રણસો સિત્તેરના કાયદા હટાવ્યા, ગરીબોને રહેવા માટે આવાસ બનાવ્યા. હે કાશી.
ભારત માતા કી.
સભા ચૂંટણીને લઈ કરીને અમારા અલગ અલગ વિધાનસભાના ચૂંટણીલક્ષી મધ્યસ્થ કાર્યાલયોનું ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે. આજે ભુજ મધ્યે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ભુજ વિધાનસભાના કાર્યાલયનું. ગઈકાલે સવારના ભાગે અંજાર વિધાનસભા, ત્યારબાદ રાપર વિધાનસભા, સાંજના ભાગે ગાંધીધામ વિધાનસભા અને આજે સવારે માંડવી વિધાનસભા અને અત્યારે ભુજ. હવે પછી અમારા બે વિધાનસભાના કાર્યાલય બે દિવસ પછી કાર્યરત કરવામાં આવશે, અબડાસા અને મોરબીના. અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય દેવજીભાઈ વરચંદ, અમારા સૌ ધારાસભ્ય શ્રી સન્માન્ય કેશુભાઈ પટેલ, આદરણીય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ, બેન શ્રી માલતીબેન મહેશ્વરી, વિરેન્દ્રસિંહજી જાડેજા, પ્રદ્યુમનસિંહજી જાડેજા, અનિરુદ્ધભાઈ દવે, કાંતિભાઈ અમૃતિયા અને જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહજી અને અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહે છે અને મોટી સંખ્યામાં સૌ લોકો, મતદારો અને જનતા પણ જોડાય છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જે પ્રકારે અહીંયા કાર્યાલયના ઉદ્ઘાટન થયા છે અને કાર્યાલયના ઉદ્ઘાટનના માધ્યમથી ચૂંટણીલક્ષી જે અમારું કામ છે તે મજબૂત બનશે અને આવનાર સમયમાં જે વિશ્વાસ અમારા કાર્યકર્તાઓની અંદર છે કે દરેક વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીને મોટી લીડ મળવાની છે અને આજે આ કાર્યાલય જે અમારું બધા જ વિધાનસભાના ખોલવામાં આવ્યા છે, હું સૌ અમારા કાર્યકર્તાઓને ખૂબ હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા.